Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, Navsari. Akshar vision arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આન બાન અને શાન સાથે થઈ. રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલના હસ્તે લહેરાયો તિરંગો. નવસારી મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર દેવ ચૌધરીના હસ્તે થયેલું ધ્વજવંદન. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષભેર થઈ. રાષ્ટ્રીય પર્વે જરૂરિયાતમંદોને ધાબળાનું થયેલું વિતરણ. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી અક્ષર વિઝન દ્વારા અનોખી રીતે થઈ. સુગર, પ્રેશર, થાઇરોઇડના દર્દીઓની આંખોની વિનામૂલ્યે થયેલી તપાસ. જલાલપોર તાલુકાના મટવાડ ગામમાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ હતી. રાજ્યના મંત્રી મુકેશ પટેલના હસ્તે ધ્વજવંદન થયું હતું. છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી જલાલપોર તાલુકાના મટવાડ ગામમાં થઈ હતી. રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલના હસ્તે ધ્વજારોહણ થયું હતું. મટવાડ ગામ આઝાદીની લડત માટે ઐતિહાસિક વારસો ધરાવે છે. મટવાડ ગામે બાવીસ આઠ ઓગણીસો બેતાલીસના રોજ સાંજે પાંચ કલાકે અંગ્રેજી શાસનનો વિરોધ કરતા ગોળી વાગવાથી કરાડી ગામના શહીદ થયેલા મોરારભાઈ વાંસિયાભાઈ પટેલ, રણછોડભાઈ લાલભાઈ પટેલ અને મટવાડ ગામના મગનભાઈ ધનજીભાઈ પટેલ, આ ત્રણેય શહીદોની પુણ્ય સ્મૃતિમાં શહીદ સ્મારક કાંઠા વિસ્તારના દેશપ્રેમી વીરોની મા ભૂમની મુક્તિ માટેની સંઘર્ષગાથાની યાદ તાજી કરાવવા શહીદ સ્મારકનું નિર્માણ થયું હતું. શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ થયા હતા. નવસારી જિલ્લા પોલીસ દ્વારા પરેડ રજૂ થઈ હતી. શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે મંત્રી મુકેશ પટેલ વિકાસગાથા વર્ણવી હતી.
પ્લાટૂન નંબર એક પસાર સલામી આપી રહી છે. સમગ્ર પરેડનું નેતૃત્વ કરે છે પીઆઈ ઉમંગ મોદી, સાથે two I C P S I Sonarao Gamit. Platoon number એકના.
કારણ કે દેશની સરહદની સીમા સુરક્ષા આપણા જવાનો કરી રહ્યા છે, જ્યારે ગુજરાતની આંતરિક માનનીય મંત્રીશ્રીને સલામી આપતા આપતા માર્ચ પાસ થશે અને માર્ચ પાસના છ પ્લાટૂન બાદ વિવિધ વિભાગના કામગીરી દર્શાવતા ટેબ્લો પણ એમની સાથે. તેમાં આદિવાસી વિસ્તારમાં દૂધ સહકારી મંડળીઓમાં સોલાર પ્લાન્ટ સ્થાપવા અંગેની યોજના, ખાતર વિતરણ એવી બધી જે વિવિધ યોજનાઓ છે, શિક્ષણ, તાલીમ અને માહિતી એનો ટેબ્લો પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ વિભાગીય નિયામક શ્રી એસટી વલસાડ, એસટી વિભાગની વિવિધ યોજનાઓ દ્વારા એમનો ટેબ્લો જે પસાર થઈ રહ્યો છે, એમાં વિદ્યાર્થીઓને રાહત દરના પાસ, પત્રકાર, ટીવી તથા રેડિયોના પ્રતિનિધિઓ માટે પચાસ ટકા જેવી વિવિધ યોજનાઓ દર્શાવી રહ્યા છે. વનબંધુ કલ્યાણ યોજનાના દસ મુદ્દા કાર્યક્રમ અંતર્ગતનો આ ટેબ્લો આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ કાર્યપાલક ઇજનેર શ્રી પાણી પુરવઠા વાસ્મો, એમના દ્વારા ઓછી ટાંકીની પાઇપ યોજના મારફત ઘર આંગણે નળ જોડાણની વ્યવસ્થા સંદેશો આપતો વન્ય પ્રાણી પ્રત્યે અનુ અનુકંપા માટેનો આજે ટેબ્લો પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી નવસારીની કચેરી દ્વારા સો દિવસ ટીબી નાબૂદી ઝુંબેશ, જેમાં પ્રાકૃતિક ખેતી, ડ્રોન ટેકનોલોજી અને સાથે મધમાખી ઉછેરનો ટેબ્લો મંચ પાસેથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ નાયબ વન સંરક્ષક શ્રી નવસારીની કચેરી દ્વારા વન્ય પ્રાણી અવેરનેસ માટે સમગ્ર વિશ્વ જ્યારે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી ચિંતિત, મયંક ગમાર અને સાર્જન્ટ શ્રી એએસઆઈ પ્રીતમ ગવડી.
સમગ્ર ભારત દેશ છોતેરમાં પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે, ત્યારે આજે નવસારી જિલ્લાની અંદર પ્રજાસત્તાક દિન ઉજવવાની અંદર અહીંયા આવવાનું થયું. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગુજરાતની નવ મહાનગરપાલિકા પૈકી આ નવસારી મહાનગરપાલિકામાં પ્રથમવાર આ મહાનગરપાલિકા બન્યા પછી છોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવાયો. આપણે જોઈએ છે જે રીતે દેશના સૈનિકો જે ચાલીસ ડિગ્રી તાપમાન હોય, ચાલીસ ડિગ્રી માઇનસ ઠંડી હોય, એમાં પણ દેશની રક્ષા કરતા એ બધાને પણ અમે યાદ કરીને આજે અહીંયા અભિવાદન કર્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વંચિતોનો વિકાસ, ગામના છેડા છેવાડાના લોકોના વિકાસની જે સંકલ્પના હતી એ સંકલ્પના આજે કલ્પના પૂરી થતી દેખાઈ રહી છે. સમગ્ર દેશ આજે જ્યારે આ પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે ત્યારે હું તમામને શુભેચ્છાઓ પાઠવું છું.
નવસારી મહાનગરપાલિકાના પટાંગણમાં કમિશનર દેવ ચૌધરીના હસ્તે ધ્વજવંદન થયું હતું. નવસારી મહાનગરનો વિકાસ ઝડપથી કરવામાં આવશે તે પ્રકારનું પ્રવચન કમિશનર દ્વારા કરવામાં આવ્યું હતું. નવરચિત નવસારી મહાનગરપાલિકા બાદ પ્રથમ વખત કમિશનરના હસ્તે ધ્વજવંદન થયું હતું. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નવસારી મહાનગરપાલિકાના પટાંગણમાં થઈ હતી. મહાનગરના નવનિયુક્ત પ્રથમ કમિશનર દેવ ચૌધરીના હસ્તે ધ્વજવંદન થયું હતું. આ પ્રસંગે કમિશનર દેવ ચૌધરીએ જણાવ્યું હતું કે નવસારી મહાનગરનો વિકાસ તેજ ગતિથી થશે. મહાનગરોમાં જે પ્રકારે સુવિધા ઉપલબ્ધ હોય છે તે તમામ સુવિધાઓ ક્રમશઃ કરવામાં આવશે. નવસારી મહાનગરને વિકસિત બનાવવાની વાતો કરી હતી. શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો ઉપર નૃત્ય રજૂ કર્યા હતા. વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ, નૃત્યો ગાયકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા.
યોજના છેવાડાના માનવી સુધી પહોંચે અને સેચ્યુરેશન મોડમાં કામ થાય, આ માટે રાજ્ય સરકાર પણ અગ્રેસર છે. નવસારી જિલ્લાની વાત કરું તો હાલમાં જ મહાનગરપાલિકા જે છે નવી બની છે. આમાં આપણે બધા ભેગા મળીને, નવસારીજનો બધા ભેગા મળીને એક ઓનરશીપ લઈને કે શહેર અમારું છે, અમારું શહેર અમારું ગૌરવ છે, અને આ જ ઉદ્દેશ્ય સાથે, આ જ સંકલ્પ સાથે આપણે આગળ વધીશું અને આવનાર વર્ષોમાં નવસારી પણ ગુજરાતનો સૌથી મોટો, સૌથી સારો અર્બન એન્ટાઇટી બનશે, સૌથી સારો શહેર બનશે, આની હું આ બધાને ખાતરી આપું છું. મિત્રો, ગણતંત્ર દિવસ માત્ર એક તહેવાર નથી, એ દેશની સમાનતાનો પ્રતીક છે. અને આજે અહીંયા ઉપસ્થિત હું બધાને એક ખાસ સંદેશ આપું છું કે દેશની પ્રગતિ માટે બધાનો સાથ જરૂરી છે, બધાનો સહયોગ જરૂરી છે.
નવસારીના રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા છોતેરમો પ્રજાસત્તાક દિનની ઉજવણી આન બાન અને શાન સાથે કરવામાં આવી હતી. પ્રમુખ જય નાયકના હસ્તે ધ્વજારોહણ થયું હતું. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા રાષ્ટ્રીય પર્વોની ઉજવણી આન બાન અને શાન સાથે કરવામાં આવે છે. છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી RVD દ્વારા હર્ષભેર કરવામાં આવી હતી. નવસારીના સત્તાપીર નજીક આવેલા રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના કાર્યાલય ખાતે આરવીડીના પ્રમુખ જય નાયકના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું.
નવસારી અને તેની આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં RVD કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને તિરંગાને સલામી આપી હતી. નવસારી તિરંગામય બન્યું. આન બાન અને શાન સાથે તિરંગો લહેરાયો હતો. યુવાનોમાં રાષ્ટ્રભાવના વિકસે અને દેશદાઝનો ઉમળકો તેમનામાં લહેરાય એવા ઉદ્દેશ્ય સાથે RVD પરિવાર પ્રતિવર્ષ રાષ્ટ્રીય પર્વોની ઉજવણી શાનપૂર્વક કરે છે. નવસારીના RVD પરિવાર દ્વારા બાઇક રેલી નહીં યોજી રાષ્ટ્રીય પર્વો પ્રસંગે સેવાકીય કાર્યો કરી દેશભાવના વ્યક્ત કરી હતી. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના પ્રમુખ જય નાયક અને તેમના કાર્યકરો દ્વારા શિયાળાની ઋતુમાં ઠંડીથી બચવા માટે ધાબળાનું વિતરણ કર્યું હતું. નવસારીમાં જરૂરિયાતમંદ લોકોને ધાબળાનું વિતરણ કરી છોતેરમો પ્રજાસત્તાક પર્વ મનાવ્યો હતો.
एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
माता की देशभक्ति, देशभक्ति, वंदे वंदे।
વંદે માતરમ. ભારત માતા કી જય. દેશભક્તિ મહાશક્તિ. છોતેરમાં પ્રજાસત્તાકની દેશવાસીઓ અને નવસારીજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. અમારી સંસ્થા રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ ઘણા વર્ષોથી સામાજિક પ્રવૃત્તિઓ કરતી આવેલી છે. અમે છેલ્લા પંદર વર્ષથી છવ્વીસ જાન્યુઆરી અને છવ્વીસ જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે મહારેલીનો કાર્યક્રમ કરતા, પરંતુ અમે છેલ્લા ચાર વર્ષથી છવ્વીસમી જાન્યુઆરીએ રેલી પોસ્ટપોન કરીને અલગ અલગ સામાજિક પ્રવૃત્તિ કરવાનું નક્કી કરેલું. એમાં અમારા બ્લડ ડોનેશન કેમ્પ હોય, કોઈને ચોપડા વિતરણ હોય, અલગ અલગ જગ્યાએ અલગ અલગ અમારી જ્યાં જ્યાં શાખા છે ત્યાં ધ્વજવંદન કાર્યક્રમ હોય, સિવિલ હોસ્પિટલમાંના કાર્યક્રમ હોય, એવા અનોખા કાર્યક્રમ કરવાનું નક્કી કરેલ છે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે. હવે આ છવ્વીસમી જાન્યુઆરી અમે જરૂરિયાતમંદોને ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને આ ધાબળા વિતરણ અમે અહીંયા અમારા હોલ છે ત્યાં આપતા છે અને અમે નવસારીના દરેક જ્યાં જરૂર છે લોકોને ત્યાં જઈ જઈને લોકોને ધાબળા વિતરણ, જેને જરૂર છે તેને જ ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવાના છે. અને અમે અગાઉ પણ આવી પ્રવૃત્તિઓ કરતા જાઉં.
કરતા હું ને અમારી સંસ્થા રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ નવસારીમાં જાણીતી છે, એટલે દરેકને, ગરીબોને, જરૂરિયાતમંદોને વિનંતી કે કોઈ પણ તકલીફ પડે તમારી સંસ્થાના દર પર આવ જાઓ, આવવાનું અમે હેલ્પ સો ટકા કરશું. ફરી એકવાર ભારતવાસીઓ અને નવસારીની જિલ્લાની જનતાને આ પ્રજાસત્તાકની ખૂબ ખૂબ શુભકામના. ભારત માતા કી જય, દેશભક્તિ વંદે.
રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રસંગે નવસારીના અક્ષર વિઝન એરેના દ્વારા સુગર, પ્રેશર અને થાઇરોઇડના દર્દીઓ માટે વિનામૂલ્યે આંખોની તપાસ કરવામાં આવી હતી. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નવસારીમાં અક્ષર વિઝન એરેના દ્વારા અનોખી રીતે કરવામાં આવી હતી. અક્ષર વિઝન એરેનાના ડોક્ટર કેયુર શર્મા દ્વારા આંખોના પડદાની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. વિશેષ કરીને સુગર, પ્રેશર અને થાઇરોઇડના દર્દીઓની આંખોને ઝડપથી નુકસાન થતું હોય છે, જેમાં આંખોના પડદાને સુગર, પ્રેશર તેમજ થાઇરોઇડ જેવા રોગો ગંભીર રીતે અસર કરે છે. દર્દીઓની આંખોનું વહેલી તકે નિદાન થાય તે માટે પ્રજાસત્તાક પર્વ પ્રસંગે અક્ષર વિઝન એરેના દ્વારા વિનામૂલ્યે આંખોના પડદાની તપાસનો શિબિર યોજાયો હતો. નવસારી શાંતાદેવી સ્થિત રૂબી કોમ્પ્લેક્સ પાસે આવેલ અક્ષર વિઝન એરેના દ્વારા સુગર, પ્રેશર અને થાઇરોઇડના દર્દીઓની આંખોની તપાસ કરી પ્રજાસત્તાક પર્વ મનાવાયો હતો.
સર્વપ્રથમ તો નવસારીના નગરજનોને આજની પ્રજાસત્તાક દિવસની ઘણી બધી શુભકામનાઓ. જેમ આપ જાણો છો કે છેલ્લા અગિયાર વર્ષથી અક્ષરવિઝન કંઈ ને કંઈ નવું સમાજલક્ષી કાર્યક્રમ કરતું રહે છે, તો અમે પણ એવું વિચાર્યું કે આ છવ્વીસમી જાન્યુઆરીએ કેમ દેશને કંઈ ન આપીએ. તો એના માટે અમે જેટલા પણ સુગર, પ્રેશર અને થાઇરોઇડના પેશન્ટ છે એમના આંખના પડદાની ફ્રી તપાસનું પ્રોગ્રામ આયોજિત કર્યું છે. યુઝ્યુઅલી થાય શું છે કે લોકોને અવેરનેસ જ નથી કે આ બધા રોગોની પડદા પર પણ અસર થતી હોય છે. તો આ જે પડદા પર અસર થાય છે એની તપાસ બાર ચોત્રીસો રૂપિયાની આજુબાજુ થતી હોય છે. જોડે જોડે એમાં ટીપા નાખવા પડે, બે ત્રણ દિવસ ઝાંખું દેખાય. તો અમારી પાસે એક આ લેટેસ્ટ મશીન છે કે જેમાં કોઈ ટીપા નાખવાની જરૂર પડતી નથી અને દસ જ મિનિટમાં પડદાનું તપાસ થઈ જાય છે. તો આ તપાસ અમે નવસારીના નગરજનો માટે આજે ફ્રીમાં કરી છે કે જેથી એમના આંખોને કોઈ નુકસાન થાય નહીં.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ભાઠા ગામના લોકોએ પ્રાથમિક શાળાની તાળાબંધી કરી હતી. શાળામાં છેલ્લા દોઢ વર્ષથી આચાર્ય ન હોય ગ્રામજનોએ આચાર્યની માંગણી કરી હતી. ગુજરાત સરકારના સૂત્રો છે વાંચે ગુજરાત, ભણશે ગુજરાત, સર્વ શિક્ષા અભિયાન જેવા સ્લોગનો બિલકુલ નકામા સાબિત થઈ રહ્યા છે. સરકારની પ્રાથમિક શાળામાં દોઢ બે વર્ષથી આચાર્ય જ નથી. જિલ્લા શિક્ષણ વિભાગની શાળા આચાર્ય વિના જ ચાલે છે. આચાર્ય, શિક્ષકો વિનાની શાળામાં કેવી રીતે ભણશે ગુજરાત? શાળામાં અભ્યાસ કરતા બાળકોનું ભવિષ્યનું શું? નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ભાઠા ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા દોઢ બે વર્ષથી આચાર્ય જ નથી. ભાઠા ગામના લોકોએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને અનેક વખત રજૂઆતો કરી, પરંતુ નફ્ફટ શિક્ષણ વિભાગે ગ્રામજનોની રજૂઆતને નકારી કાઢી. છેવટે ભાઠા ગામના લોકોએ ગામની શાળાને તાળાબંધી કરવાની ફરજ પડી. છેલ્લા દોઢ બે વર્ષથી શાળાને આચાર્ય નહીં મળતા ગ્રામજનો વિફર્યા અને શાળાને તાળાબંધી કરી હતી. ભાઠા ગામની શાળામાં એકસો પચોતેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાના વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લાનું વહીવટીતંત્ર ચેડા કરી રહ્યું છે.
ત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારા અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થશે? ભાઠા ગામના લોકોની એક જ માંગ છે, શાળામાં કાયમી ધોરણે આચાર્યની નિમણૂક કરવામાં આવે. ખાનગી શાળાને ટક્કર મારે તે પ્રકારની સુવિધાઓ સભર સરકારી શાળા સંપૂર્ણ એર કન્ડિશનર બની છે. સીતાંજલિ ફાઉન્ડેશનના સહયોગથી સોલધરા ગામની સરકારી શાળા નવનિર્માણ થઈ છે. અભ્યાસ માટે બાળકોને સુવિધાસભર શાળાનું મકાન મળે તો સરકારી શાળાઓમાં વાલીઓ ઉત્સાહભેર પોતાના બાળકોને વિદ્યાભ્યાસ અર્થે મોકલે છે. સરકારી શાળાને વધુને વધુ આધુનિક બનાવી મધ્યમ અને ગરીબ વર્ગના બાળકોને શ્રેષ્ઠ શાળાનું મકાન ઉપલબ્ધ થાય એ પ્રકારના લક્ષ્ય સાથે સીતાંજલિ ફાઉન્ડેશનના હર્ષદભાઈ ઉકા નવસારી જિલ્લામાં શિક્ષણના વિદ્યા મંદિરો નિર્માણ કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં સરકારી શાળા સંપૂર્ણ એર કન્ડિશનર બની હોય તો તે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સોલધરા ગામમાં. સોલધરા ગામમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાનું મકાન સો વર્ષ જૂનું હતું. સોલધરા પ્રાથમિક શાળાની સ્થાપના ઓગણીસો પચીસમાં થઈ હતી. શાળાના શતાબ્દી વર્ષના પ્રારંભે જ સોલધરા પ્રાથમિક શાળાને અદ્યતન સુવિધાઓસભર અને સંપૂર્ણ એર કન્ડિશનર નવીન મકાન મળ્યું છે. સીતાંજલિ ફાઉન્ડેશન યુએસએના એનઆરઆઈ દાતાશ્રી હર્ષદભાઈ અને નૈનાબેનના મહત્તમ દાન થકી સંપૂર્ણ શાળાનું નવીનતમ મકાનનું નિર્માણ થયું છે. પ્રજાસત્તાક પર્વ પ્રસંગે સોલધરા પ્રાથમિક શાળાના નવા મકાનના લોકાર્પણ પ્રસંગે એક ઉત્સાહ જેવો માહોલ સર્જાયો હતો. સોલધરા ગામ આખું એકત્ર થયું અને નવનિર્મિત શાળાના દાતાશ્રીઓને ઘોડાગાડીમાં સવાર કરાવી તેમને સમગ્ર ગામમાં પ્રદક્ષિણા કરાવી વાજતે ગાજતે નવનિર્મિત શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે સોલધરા ગામના તમામ લોકો જોતરાયા હતા. નવનિર્મિત શાળા સીતાંજલિ વિદ્યા મંદિરનું લોકાર્પણ થયું હતું. મુખ્ય દાતા હર્ષદભાઈ ઉકા અને નૈનાબેનના હસ્તે શાળાનું ઉદ્ઘાટન થયું. આ પ્રસંગે સોલધરા ગામના લોકો દ્વારા પણ શાળા માટે દાનની સરવાણી વહાવી હતી. નવસારી જિલ્લો નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં સરકારી શાળા સંપૂર્ણ એસી હોય તે પ્રકારની શાળા સોલધરા ગામમાં નિર્માણ થઈ છે.
આજના દિવસે સોલધરાની પ્રાઇમરી શાળાના ઓપનિંગ માટે અમે આવ્યા છીએ. ગયા અઠવાડિયે જ અમે ચોવીસીમાં પ્રાઇમરી શાળા ઓપન કરી, તે આખા રાજ્યની પહેલી એર કન્ડિશન સ્કૂલ હતી. એ જ રીતે આ શાળાને પણ એર કન્ડિશન બનાવવામાં આવી રહી છે. એની બાબતમાં પણ ગામ લોકોનો ખૂબ જ ખૂબ જ ખૂબ જ સહકાર છે અને જે એસએમસી કમિટી એટલા બધા કાર્યરત છે કે દરેકે દરેક બાબતમાં અમને સહકાર આપેલો છે. અમે એમના ખૂબ જ આભારી છીએ. ખાસ તો ગામ લોકોને અમારી વિનંતી કે જેટલો તમે અમને પ્રેમ આપેલો છે, સહકાર આપેલો છે, આજે બે હજાર માણસો આવેલા છે, તો તે જ રીતે આ શાળામાં આવતા રહેજો અને શાળાને આગળ ને આગળ લાવતા રહેજો. શિક્ષકોનો ખૂબ જ ખૂબ જ પ્રયાસ છે કે ઘણી સારી રીતે ભણાવે છે અને આ શાળા આપણે એવી બનાવેલી છે કે સવા સો વર્ષ સુધી એને વાંધો આવે તેવો નથી અને માત્ર રેગ્યુલર મેન્ટેનન્સથી કરવાથી આ શાળા ઘણી સારી રીતે રહી શકશે. અને ખાસ તો શું છે કે જે સાધનો જોઈએ, વિજ્ઞાનની લેબ બનાવેલી છે, કમ્પ્યુટરની લેબ સેટઅપ થઈ ગઈ છે ઓલરેડી અને દરેક બાબતના છોકરાઓને દરેક બાબતની રમતગમતની તેમજ દરેક જાતની વસ્તુઓ આપવામાં આવશે.
આજરોજ સોલધરા પ્રાથમિક શાળાનું નવનિર્મિત ભવનનું લોકાર્પણ થયું. સીતાંજલિ ફાઉન્ડેશનના ડાયરેક્ટર શ્રી હર્ષદભાઈ ખુશાલભાઈ ઉકા તરફથી અમને ખૂબ સરસ અદ્યતન મકાન મળ્યું. માળખાકીય સુવિધાઓ સાથે, પાયાની જરૂરિયાતો સાથે એમણે સુંદર મજાનું અને સો વર્ષથી વધુ ટકી શકે એવું મકાન અર્પણ કર્યું. લાઇબ્રેરી, કોમ્પ્યુટર લેબ, સાયન્સ લેબના અલગ ઓરડાઓની સુવિધાઓ સાથે શાળાના બાળકો માટે ખૂબ જ સરસ મકાન બનાવી આપ્યું અમને. એમની સંસ્થા, એમનો ફાઉન્ડેશનનો અમે શાળા પરિવાર, ગામજનો, સોલધરા પ્રાથમિક સોલધરા ગામના ગ્રામજનો ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ. અને બાળકોને જે શિક્ષણ મળવું જોઈએ જોઈએ સરકારી શાળામાં જે પ્રાઇવેટ જેવું શિક્ષણ મળવું જોઈએ, એના માટેની તમામ સુવિધાઓ એમણે અમને કરી આપી, તો હું હર્ષદ નાનાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સોલધરા ગામની પ્રાથમિક શાળાનું મકાનનું અને મુખ્ય પ્રવેશ દ્વારનું લોકાર્પણ વિધિ જ્યારે સંપન્ન થઈ છે, ત્યારે અમારા ગામમાં જે સ્કૂલ બનાવવામાં સીતાંજલિ ફાઉન્ડેશન તરફથી બનાવવામાં આવી છે, એ આખી અમે એસી સ્કૂલ બનાવી છે. અને અમારા ત્યાં સામાન્યમાં નાનામાં નાના માણસો, એટલે સામાન્ય કક્ષાના વિદ્યાર્થીઓ આવે છે, એમને એક આ નવસારી જિલ્લામાં કોઈપણ જગ્યાએ એસી સ્કૂલ હશે નહીં તેવી અમે સ્કૂલ બનાવી છે અને પ્રાઇવેટ સ્કૂલને પણ આજે અમે ટક્કર મારીએ છીએ એવી અમે એના અપેક્ષા રાખીએ છીએ. અને આ શાળા ઉત્તરોત્તર શિક્ષણમાં પણ ખૂબ પ્રગતિ કરે છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આન બાન અને શાન સાથે થઈ. રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલના હસ્તે લહેરાયો તિરંગો. નવસારી મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર દેવ ચૌધરીના હસ્તે થયેલું ધ્વજવંદન. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષભેર થઈ. રાષ્ટ્રીય પર્વે જરૂરિયાતમંદોને ધાબળાનું થયેલું વિતરણ. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી અક્ષર વિઝન દ્વારા અનોખી રીતે થઈ. સુગર, પ્રેશર, થાઇરોઇડના દર્દીઓની આંખોની વિનામૂલ્યે થયેલી તપાસ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.